જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. પહેલાં તો મારા બધા જ વ્યુઅર્સને અષાઢી બીજની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આજે આપણે બનાવીશું અનેક ઔષધિ ગુણોથી ભરપૂર તેલ. તમારા વાળના તમામ પ્રશ્નો સોલ્વ કરશે આ તેલ. પહેલાં પણ મેં ઘણા તેલની રેસીપી તમારી સાથે શેર કરેલી છે, તેમાં મને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને તે વીડિયો સાત લાખ કરતાં વધારે લોકોએ પણ જોયો છે અને મારી પાસેથી મંગાવીને ઘણા લોકોએ ઉપયોગ પણ કર્યો છે અને તેને ખૂબ જ બધા ફાયદા પણ થયા છે. તો આજે ફરીથી તે જ ફાયદા આપતું ઔષધિ તેલ એક નવી જ રીતથી બનાવીશું. અને હા, ખાસ મિત્રો એ કે કોઈ પણ કારણોસર તમારું તેલ બરાબર નથી બન્યું તો તેને સો ટકા સુધારીને પરફેક્ટ બનાવવાની એક ટ્રીક હું તમને આગળ બતાવીશ. સો ટકા તમે મારી બધી જ ટિપ્સને ફોલો કરશો ને તો ક્યારેય તમારું તેલ ખરાબ નહીં જ બને. પણ કોઈ કારણોસર તેલ બરાબર ના થયું તો તમને આગળ બતાવીશ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટ્રીક છે, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. તો ચલો મારી સાથે ઔષધિ ગુણોથી ભરપૂર તેલ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં વાળ માટે ખૂબ જ ગુણકારી તેલ બનાવવા માટે આપણે આ જે તેલમાં ઔષધિ એડ કરવાના છીએ તે હું તમને બતાવી દઉં. આ બેતાલીસ ઔષધિથી પણ વધારે ઔષધિ મિત્રો મેં તૈયાર કરી છે. આ બધી જ ઔષધિ તમારા ખરતા વાળને અટકાવશે, સફેદ થતા અટકાવશે, વાળમાં ખોડો હશે તો દૂર કરશે અને વાળનો ગ્રોથ વધારશે. ટૂંકમાં તમારા વાળના બધા જ પ્રશ્નો સોલ્વ કરશે. હવે આપણી આ જે ડ્રાય ઔષધિ છે તેને આપણે એક વાસણમાં એક પછી એક એડ કરતા જઈએ. મિત્રો, આ બધી જ ઔષધિના ફાયદા જો તમને કહીશ તો વીડિયો ખૂબ જ મોટો બનશે, એટલે આ ઔષધિ છે તે વાળને ખૂબ ખૂબ જ ફાયદા કરે છે. સૌથી પહેલાં લઈશું પચીસ ગ્રામ ખસખસ એટલે કે વારો, પચીસ ગ્રામ બ્રાહ્મણી, પચીસ ગ્રામ કમળના ફૂલ, પચીસ ગ્રામ સફેદ મૂસળી, પચીસ ગ્રામ મંજીષ્ઠ, પચીસ ગ્રામ ચંદન, પચીસ ગ્રામ અશ્વગંધા, પચીસ ગ્રામ નીલગીરી, પચીસ ગ્રામ લાલ ચણોઠી, પચીસ ગ્રામ સૂર્યમુખીના બી, પચીસ ગ્રામ જેઠીમધ, પચીસ ગ્રામ જટામાસી, પચીસ ગ્રામ નાગરમોથ, પચીસ ગ્રામ કરંજબી, પચીસ ગ્રામ રોઝમેરી, પચીસ ગ્રામ એલચો, પચીસ ગ્રામ કપૂર કાછલી, પચીસ ગ્રામ બાવચી, પચીસ ગ્રામ ટગર, પચીસ ગ્રામ ત્રિફળા પાવડર, પચીસ ગ્રામ કચૂરો, પચીસ ગ્રામ શતાવરી, પચીસ ગ્રામ બોરસલી, પચીસ ગ્રામ જીવંતી, પચાસ ગ્રામ મેથી, પચીસ ગ્રામ અળસી ને પચીસ ગ્રામ કલોંજી. તો આ બધી ડ્રાય ઔષધિ છે તેને એક વાસણમાં એડ કરી દીધી છે. હવે આપણે શું કરવાનું છે કે તેમાં આપણે થોડું પાણી આ રીતના છાંટવાનું છે, એટલે તેમાં થોડું મોઇશ્ચર આવી જાય. મોઇશ્ચરના લીધે આ ઔષધિના પોષક તત્વો બધા તેલમાં સારી રીતના મિક્સ થાય અને તેના સારા ફાયદા આપણને મળે. બસ આટલું પાણી છાંટીને તેને મિક્સ કરીને આને ઓવરનાઇટ પલળવા દઈશું. સવારે જોઈએ તો તમે જોઈ શકો છો આપણી ઔષધિ બધી હતી તેમાં સારું એવું મોઇશ્ચર આવી ગયું છે, એટલે કે તે થોડી પલળીને સોફ્ટ થઈ ગઈ છે. તો તેને સાઈડ પર રાખી દઈએ. હવે આપણે એક જાડા તળિયાવાળું મોટું વાસણ લઈશું, તેમાં આપણે પાંચ લીટર કોપરેલ તેલ એડ કરીશું, સાથે સવા લીટર કાળા તલનું તેલ એડ કરીશું ને સવા લીટર એરંડિયું એડ કરીશું. પાંચ લીટર કોપરેલ તેલની સામે સવા લીટર કાળા તલનું તેલ ને સવા લીટર એરંડિયું, એટલે કે એક કિલો કોપરેલ તેલની સામે અઢીસો ગ્રામ એરંડિયું અને અઢીસો ગ્રામ કાળા તલનું તેલ તમારે લેવાનું છે. તમારે આ ત્રણ તેલમાંથી કોઈ પણ તેલ મંગાવવું હોય ઓનલાઈન તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, ત્યાંથી તમે ખરીદી શકો છો. હવે આપણે આ તેલમાં બધી જ ફ્રેશ એટલે કે લીલી ઔષધિ એડ કરવાની છે. તો સૌથી પહેલાં તો આપણે જેને તેલનો રાજા કહીએ છીએ તે ભાંગરો કે ભૃંગરાજ તે એડ કરીશું, જે તમારે અંદાજે આટલો એડ કરવાનો છે. આ જે ફ્રેશ ઔષધિ છે તે તમારે અંદાજે એડ કરવાની છે. હું તમને બતાવીશ તે પ્રમાણે એડ કરતા જજો જોઈને. આનું કોઈ વજન હું નથી કરતી, અંદાજે એડ કરું છું. હવે આપણે એડ કરીશું કડવા લીમડાના પાન, સાથે મીઠા લીમડાના પાન, લીલી મહેંદી, લીંબુડીના પાન, સાથે નાગરવેલના પાન એડ કરીશું. સાથે મેં આ ફ્રેશ એલોવેરાનો પલ્પ કાઢીને તૈયાર કર્યો છે તે એડ કરીશું. તે મેં મોટા છ પાનનો પલ્પ કાઢીને તૈયાર કર્યો છે. તુલસીના પાન, દેશી ગુલાબના ફૂલ, જાસૂદના ડ્રાય ફૂલ છે. જો તમારી પાસે ફ્રેશ જાસૂદના ફૂલ હોય તો તે એડ કરજો. આ જાસૂદના ફૂલ મેં મારી ઘરે જ જાસૂદનો છોડ છે તેને છાંયે સૂકવીને સ્ટોર કર્યા છે તે એડ કરીશું અને એક ફ્રેશ ફૂલ છે તે પણ આપણે સાથે એડ કરીશું અને સાથે આપણે જાસૂદના પાન પણ એડ કરીશું અને ખાસ દેશી ગુલાબના ફૂલની પાંદડી જે એડ કરજો. હવે આપણે એક કિલો દૂધીનું છીણ એડ કરીશું, સાથે એક કિલો આમળાનું છીણ એડ કરીશું. હવે બધી જ સામગ્રીને તેલમાં સારી રીતના મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે જે ડ્રાય ઔષધિ સાંજે પલાળીને તૈયાર રાખી છે તે એડ કરીશું. આ ડ્રાય ઔષધિમાંથી મસ્ત મજાની ઠંડી ઠંડી સુગંધ આવે છે, કારણ કે આપણે તેને સાંજે પલાળીને રાખી હતી એટલે તેમાંથી સરસ સુગંધ આવે છે. હવે બધી જ સામગ્રીને તેલમાં સારી રીતના મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે હવે આ તપેલાને ગેસ પર ચડાવીશું અને ગેસની ધીમી આંચ પર તેલને ઉકાળી લઈએ. અહીં આપણે આ તેલ મસાલા સાથે ઉકાળવાનું છે, જેથી કરીને ઉમેરેલી બધી જ ઔષધિના પોષક તત્વો તેલમાં મિક્સ થઈને આપણું ayurvedic tel તૈયાર થાય. આમાં તલનું તેલ ઉમેર્યું હોવાથી તેલ ગરમ થઈને કિનારી પર ફીણા આવવા લાગ્યા છે. તો આ સ્ટેજ પર ચમચાથી હલાવીને મિક્સ કરવાનું એટલે તેલ ઉભરાઈને તપેલામાંથી બહાર ના આવે. જો મિત્રો તમારા વાળ ખરે છે, નાની ઉંમરે સફેદ થઈ જાય છે, વાળમાં ખોડો છે, વાળના બધા જ પ્રશ્નોનું સોલ્યુશન આ તેલમાં છે. જો તમારે ખરીદવું હોય તો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો. આપણે આ તેલને એટલું ઉકાળવાનું છે કે બધા જ મસાલાનો કલર ડાર્ક બ્રાઉન ના થાય ત્યાં સુધી. પણ ઉકાળવા માટે તમારે કોઈ ઉતાવળ ના કરવી, ગેસની ફ્લેમ હાઈ ના કરવી. હાઈ ફ્લેમ પર મસાલાનો કલર ડાર્ક બ્રાઉન તો થઈ જ જશે, પણ તેમાં રહેલા પોષક તત્વો છે તે બળી જશે, એટલે આપણું તેલ સારું નહીં બને. એટલે ગેસની ફ્લેમ સાવ લો રાખીને વચ્ચે વચ્ચે હલાવતા રહીને તેલને ઉકાળવાનું છે. તમે જોઈ શકો છો ધીરે ધીરે મસાલાનો કલર કાળો થઈ ગયો છે અને તેલનો કલર પણ ડાર્ક થઈ ગયો છે. બસ મસાલો આવો ડાર્ક બ્રાઉન થાય તે પછી ગેસની ફ્લેમ બંધ કરીને આપણે તેમાંથી લીમડાના પાનને ચેક કરીશું.
તો તે ક્રિસ્પી થઈ ગયું છે. આ તેલને મેં ધીમી આંચ પર ચાર કલાક પકાવ્યું છે. બરાબર ધ્યાન રાખજો, સાવ ક્રિસ્પી નથી કરવાનું. તમે જોઈ શકો છો આવું ક્રિસ્પી થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. તેલ હજુ ગરમ છે, તે ઠંડુ થશે ત્યાં સુધીમાં આ બધો જ મસાલો ક્રિસ્પી થઈ જશે. હવે મિત્રો, હું તમને જે ટ્રીક છેલ્લે કહેવાની હતી તે છે, જો આ સ્ટેજ પર તમારું તેલ ખૂબ જ આકરું થઈ ગયું છે, એટલે કે તેમાં ઉમેરેલી બધી ઔષધિ કોઈ કારણોસર બળવા લાગી છે, તો તમારે શું કરવાનું છે કે આ રીતના તેલ બનાવો તેની પહેલાં એક પ્લેટમાં કડવા લીમડાના પાન અને મીઠા લીમડાના પાનની એક પ્લેટ ભરીને સાઈડ પર રાખી દેવાની. તમને એમ લાગે કે તેલ બહુ વધારે પડતું ગરમ થઈને ઔષધિ બળવા લાગી છે, તો ફટાફટ ગેસની ફ્લેમ બંધ કરીને આ પાન ભરેલી પ્લેટને તરત જ તેલમાં એડ કરી દેવાની, એટલે તરત જ તમારા તેલની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે. અને આ લીમડાના પાન તમારા તેલમાં વધી જશે તો કોઈ પણ નુકસાની નહીં કરે. કડવા અને મીઠા લીમડાના પાન તો જેટલા તેલમાં નાખવા હોય તેટલા નાખી શકાય છે. તે વાળ માટે ખૂબ ખૂબ જ ગુણકારી છે. હવે આ તપેલાને ગેસ પરથી નીચે ઉતારીને ઠંડુ થવા દઈશું. લગભગ પાંચ કલાક પછી જોઈએ તો તેલ સાવ ઠંડુ થઈ ગયું છે. તો ચમચાથી તમને બતાવું, ઔષધિ ગુણોથી ભરપૂર કોઈ પણ આર્ટિફિશિયલ કલરના ઉપયોગ વગર બ્રાઉન ગ્રીન કલરનું તેલ બનીને તૈયાર થઈ ગયું છે. પણ હજુ બે સામગ્રી ઉમેરવાની છે, પણ પહેલાં તેલને ગાળી લઈએ. તો તેના માટે આપણે એક મોટા વાસણ પર ગરણો રાખીને તેના પર મલમલનું કપડું રાખીને બનાવેલા તેલને થોડું થોડું કરીને ગાળી લઈએ. જો તમારે થોડી ક્વોન્ટિટીમાં તેલ હોય ને તો મસાલા સહિત જ કપડામાં તેલ એડ કરી દેવાનું. પછી બધી જ બાજુથી કપડું ભેગું કરીને તેલને નીચોવી લેવાનું. તો મેં તપેલામાંથી બધું તેલ ગાળી લીધું છે, પણ હજુ આ ઔષધિમાં ઘણું તેલ છે, તો તપેલાને આ રીતના ત્રાંસુ રાખીશું અને ઔષધિને ઉપરની સાઈડ બધી લઈ લેવાની, એટલે બધું તેલ નીચે આવી જશે. જેમ જેમ તેલ આવીને ભેગું નીચે થાય તેમ આપણે તેલને લઈને ગાળી લેવાનું છે. મારે વધારે ક્વોન્ટિટીમાં તેલ છે એટલે હું આ તપેલાને બેથી ત્રણ દિવસ આ રીતના ત્રાંસુ રાખીશ, એટલે બધું તેલ નીતરીને નીચે આવી જશે. પણ તમારે થોડું તેલ હોય તો તેને એક હારે કપડામાં લઈને નીચોવીને ગાળી લેવાનું. તેલ બધું જ ગળાઈ જાય પછી જે આ ઔષધિ છે તેને ફેંકી ના દેતા, તેને મિક્સર જારમાં પીસીને તેમાં દહીં મિક્સ કરીને તમારે જ્યારે વાળને ધોવા હોય તેની એક કલાક પહેલાં તમે તે પેસ્ટ નાખીને કલાક પછી વાળને વોશ કરી નાખશો તો તમારા વાળ સિલ્કી શાઇની બની જશે.
તો તૈયાર છે આપણું તેલ. આ તેલમાં ઓરિજિનલ ઔષધિની જ સુગંધ હોય છે, બીજી સુગંધ નથી આવતી. ઔષધિ સામગ્રી ઉમેરવાથી ક્યારેય ફ્લેવરફુલ તેલ નથી બનતું, જ્યારે બજારમાં મળતા તેલમાં આર્ટિફિશિયલ સુગંધ ઉમેરેલી હોય છે. હવે આ તેલમાં આપણે પચાસ ગ્રામ કપૂરને ખાયણી દસ્તાથી પાવડર કરીને તે ઉમેરી દઈએ. કપૂર છે તે આ રીતના ક્રિસ્ટલ આવે છે, તેનો જ ઉપયોગ કરવાનો. આ જ કપૂર ઓરિજિનલ હોય છે. હવે તેને તેલમાં એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. કપૂરથી તેલમાં સરસ ઠંડી ઠંડી સુગંધ આવે છે અને કપૂર વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે આ તૈયાર થયેલા તેલને તમે બોટલમાં ભરીને રાખી દેશો ને એકથી દોઢ વર્ષ સુધી આ ઔષધિ ગુણો ધરાવતું તેલ છે તે વાળમાં ઉપયોગ કરી શકો છો. હવે આ તેલને વાપરવાની સાચી રીત તમને બતાવી દઉં. જ્યારે તમારે આ તેલ વાળમાં લગાવવું હોય ત્યારે ગેસની સાવ લો ફ્લેમ પર એક વાસણમાં તમારે જોઈતા પૂરતું તેલ લઈ લેવાનું. આ તેલને સહેજ એવું હુંફાળું ગરમ કરવાનું છે. સહેજ હુંફાળું ગરમ થશે ને એટલે તેમાં રહેલું એરંડિયું છે તે થીક લાગતું હતું તે હવે પતલું થઈ જશે. પછી તેલને તરત જ એક વાટકીમાં લઈ લેવાનું છે. પછી અહીંયા વિટામિન ઈની કેપ્સ્યુલ લીધી છે. આ વિટામિન ઈની કેપ્સ્યુલ તમને સહેલાઈથી દરેક મેડિકલ સ્ટોરમાં સાવ સસ્તી મળી જશે. હવે આટલા તેલમાં એક વિટામિન ઈની કેપ્સ્યુલને કટ કરીને તેમાં રહેલું વિટામિન ઈ તેલમાં ઉમેરી દઈએ અને પછી મિક્સ કરી લઈએ. પછી તમે આ તેલને આંગળીઓના ટેરવાથી વાળમાં હળવું મસાજ કરીને તેલ લગાવી શકો છો. વાળના મૂળથી લઈને પૂરી લંબાઈમાં સારી રીતના લગાવી દેવાનું છે. છેક વાળના મૂળ સુધી તેલ લગાવવાનું. આ તેલનો તમે રેગ્યુલર ઉપયોગ કરશો એટલે તમારું મન મગજ શાંત થઈને ઊંઘ પણ બહુ સારી આવશે અને વાળ માટે તો ખૂબ ખૂબ જ ફાયદાકારક છે. શિયાળામાં તમે સ્કિન પર લગાવશો ને તો તમારી ડ્રાય સ્કિન સ્મૂથ થઈ જશે. તમારે બોડી લોશન લગાવવાની પણ જરૂર નહીં પડે. તો મિત્રો, માર્કેટમાં મળતા આર્ટિફિશિયલ કલર અને ફ્લેવરવાળા hair oil વાપરો તેના કરતાં આ વર્ષો જૂની રીતથી અને ઔષધિ ગુણોથી ભરપૂર તેલ ઘરે જરૂર બનાવજો. મારા વર્ષો જૂના અનુભવ પરથી કહું છું કે આ તેલ ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, તમને આ homemade hair oil બનાવવાની રીત કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.